મિત્રો, આજે તારીખ થઈ બાવીસ છ બે હજાર પચીસને આજે Halvad તાલુકાની સાત ગ્રામ પંચાયતોની સામાન્ય અને એક ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી હતી. સવારે સાત વાગ્યાથી જ મતદાન જે છે તે ચાલુ થયું હતું. શાંતિપૂર્ણ માહોલમાં મતદાન જે છે તે સાંજે છ વાગ્યે આજે પત્યું છે. તેની સાથે પોલીસ જવાનોની પણ મિત્રો વાત કરીએ તો એક ડીવાયએસપી, બે પીઆઈ, ત્રણ પીએસઆઈ ને પચાસ પોલીસ જવાનો પણ બંદોબસ્તમાં રોકાયેલા હતા. મતલબ કે શાંતિપૂર્ણ માહોલમાં મતદાન થઈ શકે અને પૂરું થયું છે. સવારના સાતથી સાંજના છ વાગ્યા સુધી જે મતદાન થયું છે મિત્રો, એની વાત કરીએ તો નેવ્યાસી પોઈન્ટ છ ટકા મતદાન જે છે તે મિત્રો થયું છે સાતે ગ્રામ પંચાયતોમાં. એક પેટા ચૂંટણી, એનું પછી જુદી વાત કરી. કયા ગામમાં કેટલા ટકા મતદાન થયું છે મિત્રો એની તમને હું માહિતી આપી દઉં તો વેગડવાવ છે, એટલે કે જૂના વેગડવાવમાં નેવ્યાસી પોઈન્ટ નેવું ટકા મતદાન થયું છે. નવા વેગડવાવમાં એટલે કે શ્રીજીનગરમાં સત્તાણું પોઈન્ટ ઓગણપચાસ ટકા મતદાન થયું છે. જૂના ઈસનપુરમાં એકાણું પોઈન્ટ પંચાણું ટકા મતદાન થયું છે. ઈશ્વરનગરમાં ચોર્યાસી પોઈન્ટ અઢાર ટકા મતદાન થયું છે. શિવપુરમાં નેવ્યાસી પોઈન્ટ જીરો ચાર ટકા મતદાન થયું છે. જૂના રાયસંગપુરમાં છ્યાસી પોઈન્ટ અગિયાર ટકા મતદાન થયું છે અને મંગળપુર છે તો ત્યાં બાણું પોઈન્ટ ચુમ્મોતેર ટકા મતદાન થયું છે. તેની સાથે રાણકપરમાં સરપંચની અને વોર્ડ નંબર આઠની પેટા ચૂંટણી હતી, એટલે રાણકપરમાં પેટા ચૂંટણી હતી તો ત્યાં સત્યોતેર પોઈન્ટ સત્તર ટકા જે છે એ મતદાન થયું છે. તેની સાથે વાત કરીએ મિત્રો તો ચાર ગ્રામ પંચાયત અગાઉ બિનહરીફ થઈ ગઈ હતી, એની પણ વાત કરીએ તો ધૂળકોટ છે, રણછોડગઢ છે, નવા રાયસંગપર એટલે કે ગાંધીપુર છે અને તેની સાથે નવા ઈસનપુર છે. આ ચારેય ગ્રામ પંચાયતો અગાઉ બિનહરીફ થઈ ગઈ હતી અને સાત ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી અને એકની પેટા ચૂંટણી હતી રાણકપરની, એટલે કુલ આઠ ગ્રામ પંચાયતોની ચૂંટણી હતી. શાંતિપૂર્ણ માહોલમાં સવારથી જ સાંજના છ વાગ્યા સુધી મતદાન જે સાતથી છ હતું તો એ પૂર્ણ થયું છે. તેની સાથે મતદારોએ પણ લાંબી કતારો લગાવેલી હતી, કારણ કે ઘણા લાંબા સમય પછી જે છે એ મતદારો ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન જે છે મિત્રો એ કર્યું. તેની સાથે વાતાવરણ પણ જે છે ભેજવાળું હતું, મતલબ કે વાદળછાયું વાતાવરણ હતું. સવારમાં વરસાદ આવ્યો, ત્યાર પછી રહી ગયો, ત્યાર પછી વાતાવરણ વાદળછાયું રહ્યું, એના કારણે બફારો પણ એટલો હતો. તેમ છતાં પણ મતદારોએ જે છે તે એમના મતનો ઉપયોગ કર્યો છે અને એના કારણે જ નેવ્યાસી ટકા જે ઓલ ઓવર આપણા Halvadમાં આ જે ગ્રામ પંચાયતો આઠની ચૂંટણી હતી સાતની, એમાં આટલું બધું મતદાન થઈ શક્યું છે. પચીસ છ બે હજાર પચીસના રોજ પરિણામ જાહેર કરવામાં આવશે અને બેલેટ પેપર છે એટલે એમાં થોડી વાર લાગવાની છે, કારણ કે એક એક મતને ગણવાના હોય. એટલે પચીસ છ બે હજાર પચીસના રોજ મતદાન જે છે તે મિત્રો ત્યાં આગળ મતપેટીઓ ખોલવામાં આવશે અને ત્યાર પછી ગણતરી કરવામાં આવશે અને કયા ગામમાં કોણ જીતા છે મિત્રો એ ચિત્ર સ્પષ્ટ થશે પચીસ તારીખે. એટલે એ પણ જે કંઈ માહિતી છે મિત્રો એ સૌથી પહેલાં તમારા સુધી અમે પહોંચાડીશું. આભાર મિત્રો.